તો મિત્રો, આ વિડીયો એના માટે જ છે કે જેને મોત સાથે રમવું ગમે છે તેમણે આ કિલ્લા સુધી પહોંચવું જોઈએ. જે આ મિત્રો, હળવા હૃદયવાળાને તો જવું જ ન જોઈએ. તો મિત્રો, તે કિલ્લો છે harihar killo, વિશ્વના ખતરનાક કિલ્લામાંનો એક કિલ્લો છે, જ્યાં સુધી પહોંચવા માટે મુશ્કેલ ટ્રેકિંગની જરૂર પડે છે. તમને એ પણ જણાવી દઈએ કે અંગ્રેજો આ કિલ્લાને તોડી પાડવા માંગતા હતા, પરંતુ તેઓ નિષ્ફળ રહ્યા. આ કિલ્લા સુધી પહોંચવા માટે એકસો સત્તર એક મીટરની પહોળી સીડીઓ ચડવી પડે છે. તો મિત્રો, આવો જાણીએ આ કિલ્લા સુધી કેવી રીતે પહોંચવું અને કઈ બાબતનું ધ્યાન રાખવું જરૂરી છે. જો તમે ટ્રેકિંગના શોખીન છો તો તમારે જાણવું જ જોઈએ કે તેમાં તમારે કેટલું જોખમ રહેલું છે. સહેજ પણ ભૂલ તમને જોખમમાં મૂકી શકે છે. આજે અમે તમને harihar killa વિશે જણાવી રહ્યા છીએ, જ્યાં હજારો પ્રવાસીઓ ટ્રેકિંગ માટે જાય છે. તમને એ પણ જણાવી દઈએ કે આ કિલ્લા સુધી પહોંચવા માટે એકસો સત્તર સીડી ચડવી પડે છે. તો મિત્રો, ચાલો જાણીએ આ કિલ્લા વિશે અને અહીં કેવી રીતે પહોંચવું. તમને એ પણ જણાવી દઈએ કે harihar killo એક પર્વત પર બનાવવામાં આવ્યો હતો. આ એક કિલ્લો હતો જે અંગ્રેજો તોડી પાડવા માંગતા હતા. તે સમયે અંગ્રેજોએ આ કિલ્લાના દરવાજાને તોપોથી ઉડાડી દેવાની યોજના બનાવી હતી, પરંતુ એવું ના થઈ શક્યું, કારણ કે આ કિલ્લો ખૂબ જ તાકાતથી બનાવવામાં આવ્યો હતો. તો મિત્રો, ચાલો તેના વિશે વધુ જાણીએ. harihar killa સુધી પહોંચવા માટે તમારે પહેલા મહારાષ્ટ્રના નાસિકના રેલવે સ્ટેશન પર આવવું પડશે. પછી અહીંથી તમને સરકારી બસ મળશે, જે તમને સીધા બ્રાંકેશ્વર મંદિર લઈ જશે. તમને મંદિરની નજીક લોકર રૂમ મળશે, જ્યાં તમે તમારો સામાન રાખી શકો છો. આ સાથે જ તમને ફ્રૂટ ખાવા માટે નજીકમાં ઘણી બધી હોટલો પણ જોવા મળશે. હવે ઓટો દ્વારા બ્રાકેશ્વર મંદિરથી સીધા હરેશવાડી પહોંચો. અહીં પહોંચ્યા પછી તમારે harihar કિલ્લાની ટિકિટ લેવી પડશે, જે પછી તમે harihar killa સુધીનું ટ્રેકિંગ શરૂ કરી શકો છો. તમને એ પણ જણાવી દઈએ કે આ કિલ્લો બંને બાજુથી નેવું ડિગ્રી સીધો છે. આ કિલ્લો ત્રણ હજાર છસો છોતેર ફૂટની ઊંચાઈ પર એક ટેકરી પર બનાવેલો છે અને કિલ્લાના દરવાજા સુધી પહોંચવા માટે એક મીટર પહોળા એકસો સત્તર પગથિયા ચડવા પડે છે. જોકે દરેક કિલ્લાઓ પોતાનામાં ખાસ હોય છે, પરંતુ સોશિયલ મીડિયાના જમાનામાં harihar killo એક ટ્રેકિંગ અને એક ડિક્શનરી બની ગયો છે. વરસાદના મોસમમાં અહીં આવવું ટાળવું જોઈએ. સાહસ પ્રેમીઓ માટે આ એક પ્રિય સ્થાન છે, જ્યાં એક તરફ આ કિલ્લા પર ચડવું મુશ્કેલ છે તો બીજી તરફ અહીં પહોંચ્યા પછી પહાડોનો નજારો ખૂબ જ સુંદર દેખાય છે. તમને એ પણ જણાવી દઈએ મિત્રો કે આ કિલ્લા પર ચડતી વખતે કોઈ પણ પ્રકારની સુવિધા આપવામાં આવતી નથી, તેથી ભારે બેગ લઈને કિલ્લા પર ચડવાની ભૂલ ન કરવાની સલાહ પણ આપવામાં આવે છે. harihar કિલ્લાની ચઢાણ પૂર્ણ કર્યા પછી તમને એવું લાગશે કે તમે વાદળો વચ્ચે છો, પરંતુ તમને એ પણ જણાવી દઈએ કે ચઢાણ દરમિયાન તમારે કેટલા પ્રકારનો સામનો કરવો પડે છે. ચડતી વખતે તમને ઘણા બધા વાનરો જોવા મળશે, તેથી તમારી સાથે કોઈ પણ જાતના ખાદ્ય પદાર્થો ખુલ્લા ના રાખો અને વાનરોથી અંતર રાખો, કારણ કે વાંદરો તમારું સંતુલિત બગાડી શકે છે. વાનરોને મારવાનો કે ભગાડવાનો પ્રયાસ ન કરો.
આમ કરવાથી તમે મુશ્કેલીમાં મુકાઈ શકો છો. તો મિત્રો, આ હતી harihar killa વિશેની માહિતી. તમે ગયા છો કે નહીં તે જરૂર કમેન્ટ કરજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી સાથે જોડાયા રહો. ફરી મળીશું બીજા વિડીયોમાં.